ગામમાં સૌરભ નામનો છોકરો રહેતો, જે હંમેશા નવી મોજ શોધતો. ગામમાં બધા લોકો ખુલ્લી દિલવાળા અને હાસ્યપ્રિય હતા. એ ગામની મજા એ જ હતી કે એક દિવસ તો હસવું પડે, બીજા દિવસે તો જાકંડું કામ પણ મજેદાર બની જાય. એક સવાર સૌરભ અને તેના મિત્રો નદી પર જવા માટે દોડ્યા. નદી પાસે પહોંચી તે લોકોએ તરવાનું શીખવું શરૂ કર્યું. ફૂલો અને પાંદડા વચ્ચે રમતા રમતામાં નાનકડા હાથીની આંખો જેવા વાંદરા પાણીમાં કૂદ્યા. સૌરભને દૂરથી જોઈને લાગ્યું કે વાંદરો પણ નદીમાં રમી રહ્યા છે. રમેશભાઈના બકરાઓ પણ નદી પાસે આવી ગયા. એક બકરાએ તરત જ નદીમાં પગ મૂક્યા અને તરતા વાંદર સાથે રમવા લાગ્યા. નાનકડા બાળકો જોઈને ચિચિયાટ કરતા બકરા અને વાંદરો સાથે નાચ્યા. કોઈકે કહ્યું, "આ તો ગ્રાઉન્ડના ફૂલ મજા બની ગઈ." બપોરે ગામમાં મોટા લોકો ખેતરમાં ગયા અને સૌરભ અને તેના મિત્રો પણ ખેતરમાં ચઢ્યા, જ્યાં ભેડો, ગાયો અને બકરાઓ ઘૂમવા આવ્યા. એ સમયે ખેતરમાં વાવેતર કરી દાદીજીને જોઈને સૌરભ બોલ્યો, "દાદીજી, તમારું ખેતર તો રિયાલિટી શો બની ગયું." દાદીજી હસીને બોલી, "ખેડૂત અને પશુ બંને મજામાં રહે તો ખેતર હંમેશા હળવું લાગે છે." સાંજે ગામના મંડપમાં સાંજનો મેળો લાગ્યો. બધા લોકો ભેગા થયા. બાળકો રમવા લાગ્યા, વડીલો વાર્તા કહેતા અને મોટા મોટા વાનર, બકરા અને પશુઓ પણ નજીકની મજા માણતા. એક હળવો મજાક એ રીતે બની ગયો કે નાની નદીના પાણીમાંથી એક બકરા ખિસકોલીને માળિયા ખેતરમાં આવી ગયો. બધાએ હસતા હસતા બકરાને બહાર કાઢ્યો. આદુ અને મજાનું એ બધું સૌરભ અને ગામના બાળકો માટે શીખ બની ગયું. ગામડાની મજા એ ભૌતિક વસ્તુમાં નથી, એ હાસ્ય, મસ્તી, એકબીજાની સાથે જીવતી મીઠી યાદોમાં છે. આ દિવસે સૌરભને સમજાયું કે ગામનું જીવન મોટું શોખ, હાસ્ય અને પ્રેમથી ભરેલું છે. હળવો હવેથી, ગાય-ભેંસ, બકરા, વાંદરા અને બધા લોકો સાથેની મસ્તી એ જ ગામડાની સાચી મજા છે.